નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 29 સપ્ટેમ્બરથી લઈને 8 અથવા તો 9 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું નવરાત્રિમાં પડશે વરસાદ, અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે કેટલા દિવસ જોવા મળશે, ત્યારબાદ શું વરાપનો રાઉન્ડ આવશે, હવામાં ભેજનું પ્રમાણ, પવનનું પ્રમાણ અને કઈ સિસ્ટમ આવનારા દિવસોમાં કામ કરશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. વિડીયો મિત્રો ટૂંકી બનાવવાનો પ્રયત્ન કરીશું, તમામ મુદ્દાને આવરી લેવાનો પણ પ્રયત્ન કરીશું. શરૂઆત કરીએ તો આજે તારીખ 29 સપ્ટેમ્બર છે, તો આજે હજુ પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારો અને મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. આજ રોજ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને પોરબંદરના કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ વરસાદની શક્યતા. જ્યારે મધ્ય ગુજરાતના આણંદ, મહીસાગર, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, ગત જે 2-3 દિવસમાં જે વરસાદી માહોલ હતો તે હવે ધીમે ધીમે અંદાજિત 20% વરસાદી માહોલ ઘટવાનું શરૂ થઈ જશે. આગામી 24 કલાક બાદ એટલે કે આગામી 30 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ધીમે ધીમે વરસાદી માહોલ પણ હટવાનો શરૂ થઈ જશે અને એક વરાપનો રાઉન્ડ આવશે. પરંતુ મિત્રો, હજુ પણ આગામી 24 કલાક અગત્યના ગણીને ચાલવો, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ વરસાદ ખૂબ જ ઓછો જોવા મળશે. કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. અતિ ભારે વરસાદની શક્યતા ઓછી છે. કચ્છમાં પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારો, જેમાં મુન્દ્રા, અંજાર, ભચાઉ, ગાંધીધામ સહિત પૂર્વ તરફના વિસ્તારોમાં પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળે. વરસાદની શક્યતા ખૂબ જ ઓછી લાગી રહી છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. તારીખ 30 તારીખથી વરસાદનું સેશન ધીમે ધીમે વિદાય લે તેવી શક્યતા છે. ઉપરાંત મિત્રો, હવે ચોમાસાની પણ વિદાય શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર કચ્છ ઉપરથી ચોમાસાએ વિદાય લીધી છે. સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. રાજસ્થાનના પણ ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. રાજસ્થાનમાં તો 50થી 60% વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. એટલે હવે ધીમે ધીમે ચોમાસાની વાપસીનો સમયગાળો આવી રહ્યો છે, ત્યારે આ રાઉન્ડ છે મોટા રાઉન્ડ કહી શકાય કે અંતિમ રાઉન્ડ પર માનીને ચાલવો. હવે ત્યારબાદના રાઉન્ડ આવશે તે છૂટાછવાયા વરસાદ અને છાંટાછૂટીવાળા વરસાદ હશે. કોઈ મજબૂત વરસાદની સિસ્ટમ હમણાં લાગતી નથી. હવે મિત્રો, 30 તારીખથી વરસાદનું સેશન ઓછું થશે. 2 તારીખ સુધી વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો થઈ જશે અને નોંધપાત્ર કહી શકાય કે ખૂબ જ વરસાદ કે જે 10% જોવા મળે, એટલે કે એક વરાપનો 3-4 દિવસનો રાઉન્ડ આવી શકે તેવી શક્યતા છે. 3 તારીખથી લઈને જે 8 તારીખનો સેશન છે, જેમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી થાય છે, તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય. ગત વર્ષે પણ એક અથવા તો 2 દિવસ છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો, એટલે કોઈ જગ્યાએ ભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી લાગી રહી છે. અને જો કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે, લો ક્લાઉડ ફોર્મેશન વધારે બનતું જણાશે અને આ સિસ્ટમ ગુજરાતને અસર કરશે, તો તમામ પ્રકારની માહિતી પણ નવરાત્રિ માટે ખાસ એક વિડીયો બનાવી દઈશું, તેમાં આપી દઈશું. અત્યારે એક આ પૂર્વાનુમાન છે, તેમાં પણ ઘણા બધા ફેરફાર થતા હોય છે. પરંતુ મિત્રો, ચોક્કસથી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં નવરાત્રિ દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ખાસ કરીને 5થી લઈને 8 ઓક્ટોબરનું જે સેશન છે તેમાં છૂટો છવાયો વરસાદ શરૂ થઈ જશે અને એક લો ક્લાઉડ ફોર્મેશન, સાર્વત્રિક વરસાદ જેવો માહોલ સર્જાઈ જશે તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ ભારે વરસાદ, નુકસાનીવાળો વરસાદ ઓછો થાય તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. હજુ પણ નવું ને નવું કંઈક અપડેટ આવશે તો ચોક્કસથી આપણા વિડીયોના માધ્યમથી તમારા સુધી તમામ પ્રકારની માહિતી પહોંચતી કરીશું. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી માહોલ કેવો છે? એક વાદળછાયું વાતાવરણ છે, વરાપનો રાઉન્ડ છે, ઉપરાંત પવનનું પ્રમાણ કેટલું છે, ભેજનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી આપજો. બીજી તરફ ચોમાસાની અત્યારે જ્યારે કે સિઝન ચાલી રહી છે, વિદાયનો પણ સમયગાળો ચાલી રહ્યો છે, ત્યારે શિયાળાએ પણ એન્ટ્રી લગાવી દીધી છે. હવે વહેલી સવારે ધુમ્મસવાળું વાતાવરણ, કોઈ જગ્યાએ ઝાકળ વર્ષા પણ જોવા મળી રહી છે અને એક આહલાદક એ કહી શકાય કે ખુશનુમા વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, હવે મિશ્ર ઋતુનો અહેસાસ થશે, કારણ કે ચોમાસાની વિદાય અને શિયાળાની એન્ટ્રી થઈ રહી છે, ત્યારે હવે એક મિશ્ર ઋતુનો પણ અહેસાસ આપણને થવાનો છે. બાકી મિત્રો, નવું ને નવું અપડેટ આપણી ચેનલ ઉપર જોતા રહેજો. ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.